હા, મારું વર્ષું હું જે હમું કરવા જઉં છું ને એ બધું અવળું થાય છે. શિખર મારા હંગાતી ચમ આવું થાય છે? અને આ પાછું આ ડુગા ડોન હંગાતી પેલા બે ચોર્યા ને એ મને પાછા કાલ બકાઈ ગયા. મને હું કે કે જનના રૂપમાં પોલીસ આવી છે, તે હું તો પોલીસ હમું એ ગરમી કરી અને આ તો અસલમાં પોલીસ નીકળી. એવા દંડા મેલ્યા હે ને, એવા દંડા મેલ્યા ને, હા કાઢી નાખ્યો. હું વધારે ગરમી કરવા જાઉં ને તોય લોચા પડે છે અને દયા ખાવા જાઉં ને તોય લોચા પડે છે. શિખર મારા હંગાતી ચમ આવું થાય છે? મોરે આ ડુગા ડોન હંગાતી ગેમ રમી જતો પેલો ભાઈ મને કે આ ગોળો રહ્યો ને મારા ભાઈબંધના ઈ પોકારવાનો છે. ત્યાં ડુગો ડોન લઈને નીકળ્યો ને અને પોલીસ વાળાએ રોક્યા ને તરત જ મોંથી દારૂ નીકળ્યો, તે ઈકને દંડા ખાધામાં હા નીકળી ગયો. આ મારા હંગાતી શિકાર ચમ આવું થાય છે? અને પાછો કાલ તો બચી ગયો, સારું થયું પેલો બળદેવ આવ્યો. હું ડોન બન્યો છું ને, મોનો ના મોનો કોક તો ખોમી રહી જ જાય છે મારા છે ને. હા, અમુક ખબર પડી, માર બાપો ફતો ડોન રહ્યા ને એ ચઈ રીતે ડોન બન્યા હતા ને હોય હું હું કર્યું હતું ને એ બધું પુસ્તકમાં લખ્યું છે. ના હોય ને તો એ પુસ્તક વાંચવું પડશે અને એ પુસ્તકમાં એ જે કર્યું છે ને એ બધું લખેલું છે કે ડોનનું શું કરવાનું, ડોનનું શું નહીં કરવાનું, એ બધું પુસ્તકમાં લખ્યું છે. ના હોય ને તો આજ રાતે એ પુસ્તક વાંચવું પડશે, તાને જ આ ડુગા ડોનને ખબર પડશે કે ડોનનું શું કરવાનું ને શું નહીં કરવાનું. ના હોય તો અત્યારે પેલા ગામમાં ઓટો મારી આવે દે. અને શું કરવાનું, પેલા બળદેવો રહ્યો ને એને ખબર પડી જઈ છે કે સાહેબને દંડા મેલ્યા છે તે ગામમાં જવું પડશે. મને બધાને વાત તો નહીં કરી દીધી હોય કે ડુગા ડોનને માર પડ્યો તો. હવે તો ગામમાં જવું પડશે અને હું હાલ ચાલશે એ બધું જાણવું પડશે. ના હોય તો ગામમાં ને કરવા દે મને.
હા, કેટલું બધું કોમ હંગાત થઈ ગયું છે, કોઈ ખબર જ નહીં પડતી. એક કોરા તમાકુનું કોમ લેવું છે, પેલા ઈંડા ઉતારવા આવી ગયા છે, પણ નહીં મજૂર મળતો. ના હોય તો આજે ગામમાં જતા વા દે, ગમે ત્યાં મજૂર મળે ને તો લેતા હોય છે. આજે આખો દાડો કોમ ખેંચવું છે, પણ ઈંડા ઉતાર લેવા છે પેલા. ગોદી રામ રામ ડુગાજી.
રામ રામ.
ડુગાજી, આજે કોક નવા લાગો છો હો.
અરે નવા જ લાગીએ કે તમે બધા જૂના છો, પણ ડુગો ડોન રહ્યો ને ગમો ડોન છે ને ડોન જ રહેશે.
વાહ ડુગાજી વાહ. ડુગાજી, આજકાલ તમારી ચર્ચા વધારે થાય છે હો.
એટલા ચર્ચા એટલા ગમો વાતો થવા માંડી છે.
વાહ ડુગાજી વાહ. ડુગાજી, આ નોમ છે ને એના તે ઊંચું નોમ બનાવો, એટલે તમારે ખરા ને ગમે તે જવું હોય ને મોટા મોટા અધિકારીઓ પહાણ, નેતાઓ પહાણ, તો અમારે આમ જોવું ના પડે ડુગાજી.
અરે ડોન એટલે કોઈ જેવો તેવો ડોન નહીં બનવાનો. હાલ તો ગોમનો ડોન છું અને પછી ને ઇન્ટરનેશનલ ડોન બનવાનું છે. હવે
હા ડુગાજી, ખરી વાત કરી તમે હો.
તાણે અરે ખરી વાત જ કરી શક. ગમો વાતો તો નથી થતી આ ડુગા ડોનની.
ના ડુગાજી, તમારી તો વાત થાય કે તમે તો ડોન છો.
ઓવા અરે ડોન હોય એની વાતો થાય, તમારા જેવા મચ્છરોની વાતો ના થાય.
ના ડુગાજી, અમે શું કીધું અમે ડોન છીએ?
ઓવા
ડોન તો તમે.
હું જોવે છે નહીં જોયો?
ના ના ડુગાજી, હા
અનુ ખબર બધે છો ભેગો છે તો
હવે વળ્યો ભેગો છે તો વાતે કરી હતી.
કોઈ વાત કરી દી? શેવી વાત કરી દી?
એમ કહેતો તો કે મારા હારી જવાનું છે.
હા તો બરોબર છે, એને હારી જવાનું છે. બીજું કોઈ નતું કીધું ને?
ના, હું હતું?
કોઈ નહીં, ખાલી કીધું જ નહીં બીજું કોઈ.
ના ના, કોઈ નહીં કીધું ડુગાજી. કોઈ વાત હોય તો કયો.
અરે વાત મારા પાસે રહ, એ તમારે તમારે જોવાનું.
હા, કશો વાંધો નહીં ડુગાજી.
આ કીધું.
હા હા ડુગાજી, ડુગાજી એંડા ઉતારવાના છે તે મજૂર સોય મળશે?
ઓવા એટલા કોઈ હું મજૂર ખોલવા જાઉં તારા ઓલે ડોન શું ડોન?
ના ના ડુગાજી, હું ખોલી લ્યો, હું ખોલી લ્યો.
લડાઈ કરવી હોય તો કે એકી દાડા કરી નાખ્યો.
ના, લડાઈ નહીં કરવી આપણા.
અરે કોઈને પાળવું હોય તો કે એકી દાડા ઉપાડ લ્યો.
ના ડુગાજી, ચાલશે જો. હો હા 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 ડુગાજી આવજો.
ઓ ડોન શું ડોન? ઓ એટલા આવજો એટલા આમ હરીસન જોવો છો ઓલે.
ડુગાજી, એવી કોઈ વાત
આ હવાનું બંધ કરી દે, નકા બત્રીસી ને કાઢી લ્યો. ખીચામાં લઈ ફરે, ખાવાના ટાઈમ ઉપર આય.
ના ના ડુગાજી, હા તો નહીં.
ફોન રાખજે.
મારો વચ્ચે ડુગો ગોડો થઈ ગયો છે કહું, કોઈ સમજણ પડતી નહીં. તાવરો વધારાન કરી ગયો, ભરદેવાનું પૂગતો તો, અને આ બધો શિકાર હું નાટક કર્યો છું. અને મારો વચ્ચે હું નાટક કરી કરીને ફરજ છે, કોઈ સમજણ નહીં પડતી. મો ફરજ ના ડોન સાથે એની રીતના કરે જાય છે. આપણા આપણું કામ કરવા દે, મજૂર ખોરી આવવા દે પેલા, ના હોય તો.
આ રવિ પાકની સિઝન આવે ને એટલે કોઈ સમજણ પડતી રે, ખાતરની જેમ શોર્ટેજ પડે છે.
અરે કાલે આવ્યો ને આજના તો પતી ગયું.
પટી. હા, મુએ મુએ મારા તમાકુમાં નાખવું હતું ને તો કીધું બે ચાર ઠેલી લઈ લેવું, પણ મને પગતા પગતા તો પતી ગયું.
પણ એને પાછો મને કીધું હા કે થોડી ઠેલીઓ પડી છે તે આવજો, હોય તો લઈ જજો.
હા તો એમ કરો તાણ, બે ચાર હોય ને આપણે બે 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 લેતા આવીએ તાણ.
પણ કશું ખબર જ પડતી નહીં. આ સીઝન આવે એટલે શિખર હું હ તે ખાતર મળતું નહીં.
બધું જેવું છે કે આમાં બટાકું ગણો, તમાકુ ગણો, વરિયાળી, અંડા, આ બધી સીઝન ભેગી થાય છે એટલે ખાતરની શોર્ટેજ ઊભી થાય છે.
અરે એવું નહીં જોઈતા, આ તો પૈસા વધારે લેવા માટે કર્યું છે બધું.
પણ દર સાલે આવું થવાનું.
દર સાલ કાંગા સિઝનમાં જ પૈસા મરી કે બિન સિઝનમાં તો મરવાના નહીં.
વાત સાચી છે બચ્ચું. હો ના હોય ચોક તપાસ કરીએ, વળી ચોક મળે તો લઈ લઈએ.
જે જોઈતા આ તો ગમે તે કે ગરમી તો કરવી જ છે કાકા, અમલ ચમ હાલતો નહીં?
હા, બધાને મળે ને આપણો નંબર આવે એટલે જ પટી જાય.
તાણે રોજ એવું કરે હ.
હવે જતા યાર જો
એટલે જોઈતા એરે જ આવે હ.
ડુગો ડોન નહીં આવતો. આ ડુગા ડોનને શું નાટક કર્યો છે
જબરું નાટક કરી હો.
કોઈ સમજણ નહીં પડતી ને.
ઓહ, આ તો ભૂલ ઊંઘમાંથી ઉઠીને આવ્યો ખુ.
વાહ, એવું જ લાગે છે.
હું હશે લે, હું હશે? ડોન ને ભરીને તો ભલભલા ખબર છે. હું હશે લે, હું હશે? હું હશે? જોઈ છે તલવાર? ચૂપ. મારા વર્ષા શિકાર હું હવે શું કોઈ ખબર પડતી નહીં. એ ઓય લે ઓય,
બોલો ડુકાજી.
શું છે
સમ સક્કા કાઢે છે લે. હમણાં સક્કા પાડી લે, હમણાં વધારાનો દોત કાઢે તો હવે છે શમ લે. આ જોઈએ તલવાર, દોત પાડી લે હમણાં બે જણો ને હમણાં શીશરી ચાબા નહીં હમણાં. આ બાજુ આ બાજુ શમ હવે છે? મોનો ના મોનો, મારા વર્ષા બરદેવાઈ કહી દીધું હોય એવું લાગે છે. હિમો અરે બે સક્કા કાઢે છે. હવાનું બંધ કરી દો, નકર બે બે જણાના દોત પાડી લ્યો. હવાનું બંધ કર. હજુ તો હા ચાલે. એ વાત ક્યાં બરદેવો ભેગો થયો તો
ના,
બરદેવ નહીં ભેગો થયો અમાર તો.
અમાર ભેગો નહીં તો બરદેવ
કોઈ વાત કરી જ નહીં ગામમાં.
કોઈ નહીં.
મારા વર્ષા મોનો ના મોનો, આ બરદેવાન વાત ટકી નહીં પેટમાં, કઈ તો દીધેલું જ છે. ઈમાં અરે બે જણા દોત કાઢે છે. આ બળદેવો ઓછો નહીં, ઓને તો લીલા બાવરિયાના કોટે બાળવો પડશે. તાણ ના હોય ને તો ગોમમાં લટકાવવો પડશે. ઓને વાત ટકતી નહીં. ઉપરથી સાહેબ પાનથી સોડાવડાવે પાછો ગોમમાં વાત કરી નાખી. મેં કીધું તો કોઈને વાત ના થવી જોઈએ, પણ થઈ જશે વાત. મનો ના મનો ડુગાનું પત્તું કપાઈ જા ને આબરૂ જા. અમુક ગોમમાં તો જવું તો પડશે, ના હોય તો બીજોને પૂછવું તો પડશે કે બળદેવો ભેગો થયો કે નહીં થયો. ભેગો તો થયો પણ અરે કઈ નહીં શકતા. એમાં અરે દોત કાઢ્યું. ના હોય તો જવા દે, ગોમમાં તો જીયાબુ જ છે.
મજા નહીં હો, મને તો હસી હસી તો પેટમાં દુખાવા માંડ્યું જબરજસ્ત.
મને એ દુખા મંડી બધું સાચી વાત છે, પણ આ ડુગા હું નાટક કર્યો છે?
હા
અરે
શીખર શીખર આજે હું આજે નાટક કરીને નીકળ્યો. હું તો મંડળીએ ભૂલી ગયો, ખાતરે ભૂલી ગયો.
સાચી વાત છે, બધું દુઃખ ટેન્શન હતું એ બધું નીકળી ગયું, સમજણ પડ્યા સર. એવું એવું આવ્યું ને ખરેખર પેટમાં દુખાવા માંડ્યું
અરે ખરી વાર તો જબર મજા આવી ગઈ. અને મને તો પેટમાં એવું દુખે ને જોઈતા તે ખરેખર જબરજસ્ત દુખાવા બોલ.
અને બધું બધું આપણા માટે એ હવા માંડ્યું અંગાથી
એની કોઈ ખબર ના પડી કે આલ્યા છે ભાઈ.
કેમ આવી છે સમજણ ના પડી નહીં.
હા
હા, વ્યસન પૈયે કાઢી અને અમે સાર બારે નાખી દીધી એ કમ્પ્લેટ. અને હું પાછું હજી તો મારા પાછું જવાનું છે પેલા ટીકમભાઈ નિકન જમવા જવાનો છે પાછું. ઈવન શું છે આજે હવન છે, એટલે ના હોય તો અમે કમ્પ્લીટ થઈ ગયો ને. અમે ડોસીને તો ઘેર એને એકલી ખાવાનું બનાવવાનું હા તે બનાવી દે. ના હોય તો હું નેકળવાનું કરું.
હા થઈ ગયું છે. શું કરવાનું? થોડી બેસો તો હરખી રાખો, મારે છે ને
બધી ગરીબ છે યાર ભૂપતજી,
આ પેટું મેલવા આવીને.
એ તો અજાણ્યો માણસ આવે તો બસ ભેટું મેળવા આવે જ કે.
હા એ તો બરોબર છે, પણ હું કરા મોતી કે કંટાળી જાય છે ના, ગમો ત્રાસ વધી ગયો છે.
સમ કંટાળિયા કનો ત્રાસ વધી ગયો
ખબર નહીં આ ડુગાનો યાર ના હોય દારા દારા નાટક કરે છે. તમને ખબર છે આજે ભેગો થયો તો?
ના?
હું ના યાર, જો રહો છો આખો દારો ઢોરોમાં ઢોરોમાં ગમો નેકરો.
એને હું પાછું કોઈ નવું નાટક કર્યું?
અરે નવું નહીં કર્યું, આબરૂ કાઢવાનું કર્યું છે આબરૂ. જો હગે વાલે પોકી જાય ને તો આપણા ગોમની આબરૂ અને આપણે આબરૂ હું રહેશે? એ ડોન છે ને એને લગી રે ભોન જ નહીં.
પણ એને પણ ભૂપત કર્યું છે હું ને
એનું શિખર ફરી ગયું છે કહું વહેલા વહેલા. આ ડોન એની કોટીના બદલા હું પહેરીને ફરે છે ખબર છે?
હું પહેરા
એની ડોશીની ડગલી.
ઓનું ફરી ગયું. આ ડગલી પહેરે પછીનો ઘાઘરો ના પહેરી દે, આબરૂ કાઢશે આર્યો.
એ સાચી વાત કરી હો. ઓવા તો શરમ વગરનો છે ને આપણી આબરૂ કાઢવાનું કર્યું છે, કોઈ સમજણ નહીં પડતી. એટલે ડોન એટલે હું દાદા થઈ ગયો છે, ગમે તે પહેરીને ફરે.
પણ પણ ભૂપત આબરૂ તો એની જહાન આપણને શું હતો?
હા એટલે હગવાલો ગોમનો વાતો કરે કરા, ભાઈઓ વાતો કરે.
મન લાગે વાનું ફરીએ જોઈએ હો.
એવું મને એવું લાગે છે, કારણ કે આજકાલ કરા ઘોડાઓ બહુ કરે છે. શું છે? હાય એટલે મોતી
એટલે આ સમ દોત કાઢ.
લ્યો જોયું, ડુગાનું તો ભરી ગયું, ઈવાના ઘાટ બીજા બેને ફેવરી નાખ્યું.
એ ભૂપતા, અમારું ફરી ગયું.
હા
અલે
મન લાગે ગામમાં બધાનું ફરવા લાગ્યું છે હો.
એ મોતી ફરી નહીં ગયો આપણું, પેલા ડુગા ડોનનું ફરી ગયું છે.
એટલે એટલે ખુશ થયો તું?
એ પણ તમે તમ દોત કાઢો છો?
ખુશ નહીં થયો.
અલે હવારોનો ખરો ને, એની ડોશીની ડગલી પહેરીને ફરે ગામમાં.
હા જો મોતી વાપરી ને
ઉપાધિ કરી ઉપાધિ વાને તો
જોયું તમે?
અમારું હગે વાસે તો ના બે જણા.
જોયું ને? હવાનું કર્યું છે, આબરૂ કાઢવાનું.
અને રખડસ હશો એ કે ને મને.
એ ગોમો ઓટો મારવા ગયો છે.
એટલે દેખાવ કરવા જાય છે અરે,
હા
આમ પાછો મોતીરામ
બીજું કોઈ નહીં.
હા
અમે હતા તારે તે અમારા અંગારી પાસે એ દોત કાઢવા માંડ્યો.
એને તો ખબર જ નહીં કાર્યા છે માં છે.
પણ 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 તમારે કેવું ના પડે કે તું ભાઈ તારા ડોશીનો પહેર્યું છે તે તું કાઢી નાખીએ ના. હા
મોતીરામ હું કહેવા જાય કહેવા જઈએ હવે ઘડી ઘડી તલવાર ખેંચ.
એ વાત તો સાચી નહીં, કટેવ તો સર સીધે જોગતા કોક કયો ને તરત બાર કાઢ.
હા, તરત જ બતાવું પાછા.
ઓવ
ડુગોજી ડોન નહીં પાછા, એટલે ના કહેવાય. ના હોય તો જવું પડશે, નકર ઝઘડા કરી નાખશે આબરૂ ના આપરા.
ભૂપત જો,
ના હોય તો મોટી કોનો નિર્ણય લેવો પડશે અને જવું પડશે ગમો. ડુગોજી સાહેબ ફરતા હોય ને તો કેવું પડે કા તો યાર આબરૂ કાઢવાનું કર્યું છે તમે.
અરે બીજા ગોમ જાય ને તો આપણા ગોમની આબરૂ જાય કે આ ગોમમાં બાર આવું પહેરતા છીએ.
હા પણ
પણ વાત સાચી મોટી, પણ ડુગા ડોન નો કહેશે કોણ?
અરે ને આપણા બચ્ચું બચ્ચું બહુ કાઠી સાથી નો છે, કહી જાય છે.
હા તો હેડ.
ના ભૂપત, મને વાતે ને વાતે આમ તલવાર કે છે આ પાછું.
શેમ કશો વાંધો નહીં, આપણે રમણ રમણલાલ લે ને, વાંધો નહીં.
એ તમને બીક લાગે છે?
હેરો રમણલાલ કઈ કઈ.
એ ભૂપત, હું કેવું છું, આપણે બધા અંગાતી કહીએ તો.
હા ના મારે નહીં કેવું યાર, મોતી તું કહી દે. હેજી
હા, મોતી કહી દેજે હેડો.
હારું યાર જી હેડો, હું કહી દે બસ.
આયો મોતી, જો મોતી કયો, હાલો મોતી કયો. હું ચાલ્યા
હું દોત કાઢો યાર.
તમે બે જણા હું સક્કા કાઢો છો લ્યા? તમારા બે જણા નહીં બત્રીસે પાડી નાખો ને તો ખીચામ લઈને ફરશો, શીશરી ખાવાના નહીં રહો. મને મારે તાનો ટચ કરો છો. એ ગુપ્તા કેવું કહી દે, નકા બેવાના હાથ પગ કાપી લેવો અને દોત પાડી નાખ્યો.
એ મોતી નો
અરે સક્કા કાઢે છે લે. એ મુત્યા, આ તૈનો જે કેવું હોય કહી દે ને, કમળા દોત પાડી નાખ્યો તો ખીચામ લઈને ફરશે.
હા પણ હું ના આવે તો થાય હું યાર. તમે ડુગાજી તમે કર્યું છે જેવું.
એટલા ડોન છો ગમો તો ફરું જ કા, તમને ના શેનામાં આવે છે બધી.
લ્યો
અરે ડોન છો ડોન, ગમે તો ફરું, બળદેવાય વાત તો નહીં કરી ને.
અમે ડોન છો ઈમોતા ને તમારા ડોશીને ડગલી પહેરીને નીકળ્યા છો.
એ મોઢું અંબાણીની વાત કર, એક મહિનો તો દોત પડી જાય હમણાં.
અમે ડુગાજી તમે તો અમારા ગોમની આબરૂ કાઢશો આબરૂ.
ડોન છો ડોન, એટલા આબરૂ એટલે લે ડોન છું અને આબરૂ જાય છે તારી.
અરે બીજા ગોમ નીકળો તમે તો કોક વળી અમર ના કે કે તમારા ગોમમાં બધા આવા છે.
અરે ઈવન ખબર છે કે આપણા ગામમાં એક જ ડોન, એ ડુગો ડોન.
હા હા ડોન, તમે ડોન જ છો, અમે એનું કશો વાંધો નહીં, પણ આ હું પહેરીને નીકળ્યા હો?
એ કોટી છે હાથ લગાડ્યો?
ડુગાજી,
આમાં ખોટી છે યાર. આ એમના તમને જોઈને તો હશ.
આ ખોટી એ ડુગા છે.
ડુગાજી તમારી ડોશીની રગલી છે.
ભૂલ થઈ છે બાજુમાં હુકાતી એટલે મારા વર્ષે એમાં આવે છે. અરે
તો તાર હું આખા ગામમાં ફરો છો.
અરે મારા મનથી કોટી પહેરીને ફરું છું, મને ખબર જ નહીં. અને વાપરો પાછા, આ કોટી નહીં પહેરી, ડગલી પહેરી છે ને એવી તમે ચાર જણા જ વાત જાણો છો. જો ગામમાં કોઈને ખબર પડે ને તો એકોને મેલું નહીં ઓ જોઈ છે ને?
ના ડુગાજી, એ ના કરતા, એ ના.
નક્કી નક્કી
એ ડુગાજી, ડુગાજી, ડુગાજી.
નહીં કીએ નહીં કીએ.
નક્કી.
ઓ પાછા કોઈને વાત ના થવી જો, હું હાલત બદલી આવું.
તો તો ભૂલમાં ડગલી પહેરી છે ને.
આઈ જાય એ લેતી જા, મજા આવી જાય ઘણી વાર તો.
મજા આવી જઈ હો ભૂપતજી, જોરદાર આજ તો મજા આવી જઈ.
મને ખબર પડી ગઈ હતી કે અરે ખરા ને.
પણ મોતી, હું કહું છું, આ ડગલી પહેરી ને એ કોઈને કીધા મજા નહીં પાછી હો.
હોય
તમે તો અમે ગોમમાં આખો દાડ બેહી રહ્યો એટલે નવરા એટલે તમને તો મજા આવે આવી રીતના.
ના, માર તો મજાક પણ.
કોમ કશું કરવાનું નહીં એટલે.
પણ મોતીરામ કર્યું છે એવું પાછું.
આ બીજું કોઈ નહીં, આ ડુગા એની ડોશી બે ખરો ને, એક મને મેચિંગ કપડા લાવ્યા છે.
હા, પેલું ગીત નહીં, કપડા મેચિંગ, મંદડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી ડોશીરી હારે મન મરે તો ભવના ફેરા ફરવા છે.
બીજું કોઈ આમ શાંજો સુધી ફેરા ફરજો હેડો, આમ વેરો હોયથી.
હા, એ સાચી વાત લેરો, આપણે નહીં પુરાવું.
હા, એમાં જ લાયેલો હું.
મારે હજી તો હવનમાં જવું છે, જમવા જવાનો ટીકમભાઈ નહીં
હા, તે ના હોય તો મારા લાડવા ખાવા આબુ છે, લેતા જતો આવો.
આમંત્રણ છે તો ઘેર રહો.
હા, એમ નહીં તું તો ના આવે.
વગર આમંત્રણ લાડવા ખાવ જોક.
હવે તો જલ્દી બદલી કાઢવી પડશે. આ મારું વર્ષું આખા ગામમાં ફરી આવ્યો, એ પાછી ડોશીની ડગલી પહેરીને મારી કોટીના બાજુમાં ભરાયેલી હતી અને ઉતાવળમાં હું તો ડોશીની ડગલી પહેરીને નીકળી ગયો. આબરૂ કાઢે એવું કરી મેલ્યું હતું. એમાં પેલા હતા હતા. હવે તો કાઢી નાખવું પડશે જલ્દી.